તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ગુજરાતના રાજકારણમાં જીત બાદ ગોપાલ ઇટાલિયા જોર લગાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીને ગોપાલ ઇટાલિયાથી ગુજરાતમાં આશાનું નવું કિરણ દેખાયું. તેમાં ગોપાલ ઇટાલિયા પણ સતત એવું કરતા હોય છે જેમાં તેઓ સ્ટાર બની જાય છે. આવામાં સરદારધામના કાર્યક્રમમાં નવાજૂની જોવા મળી. ગોપાલ ઇટાલિયા ભાજપના નેતા બાબુ પટેલને પગે લાગતા જોવા મળ્યા છે. ગોપાલ ઇટાલિયાએ વિસાવદરનો કિલ્લો જીત્યો ત્યારે સૌથી વધુ ચર્ચા જવાહર ચાવડાની થઈ હતી, કારણ કે પોતાની જીતમાં ગોપાલ ઇટાલિયાએ જય જવાહર ચાવડાની બોલી લગાવી હતી. મિત્રો, આવામાં ગોપાલ ઇટાલિયાએ કાંકરે બે પક્ષી માર્યાની ચર્ચા થઈ ત્યારે હવે ગોપાલ ઇટાલિયાએ ફરીથી કંઈક એવું કર્યું છે કે તેઓ ચર્ચામાં આવવા લાગ્યા. સરદારધામના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ બાબુ પટેલને પગે લાગ્યા હતા. જાહેરમાં ભાજપ નેતાને પગે લાગીને ગોપાલ ઇટાલિયા ફરીથી છવાઈ ગયા. તો એટલું જ નહીં, કાર્યક્રમમાં તેઓ ભાજપના બીજા નેતા કિરીટ પટેલના પડખે જઈને બેસ્યા હતા. રાજકારણનું આ નવું પિક્ચર ભારે ચર્ચા જગાવી રહ્યું છે. તો સાથે એ પણ ચર્ચા થઈ રહી છે કે ખંભે ખેસ હોય ત્યાં વેરઝેર દેખાય, બાકી તો કેવો વેરઝેર. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગઈકાલથી બે દિવસના ગુજરાતની પ્રવાસે હતા અને તેમાં તેમણે અમદાવાદમાં યોજાનારી સભા માટે નિકોલ વિસ્તારને પસંદ કર્યો હતો. સામાન્ય રીતે મોદીની સભા શહેરના પશ્ચિમ વિસ્તારમાં યોજાઈ હતી, પણ આ વખતે પૂર્વ વિભાગની પસંદગી માટેનું મુખ્ય કારણ છે કે નિકોલ, બાપુનગર, ઠક્કરબાપાનગર, વસ્ત્રાલ વિસ્તારમાં અને ભાજપ સંગઠનમાં ચાલતી ચર્ચા મુજબ વિસાવદરની વિધાનસભાની ચૂંટણી બાદ પાટીદારોમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઇફેક્ટ ખૂબ વધી ગઈ છે અને તે આગામી ચૂંટણીઓમાં નડતરરૂપ બની શકે છે. આ ઇફેક્ટની દવા આ ઇફેક્ટની દવા કરવાના રૂપે મોદી અહીં સભા અને રોડ શો કર્યો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટીના કદાવર નેતા એવા સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના દરોડા અને અરવિંદ કેજરીવાલના ગુસ્સાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે.
મિત્રો, દિલ્હીના આરોગ્ય પ્રધાન હતા ત્યારે હોસ્પિટલોના નિર્માણમાં થયેલા કથિત કૌભાંડના સંદર્ભમાં રાષ્ટ્રીય રાજધાનીમાં સૌરભ ભારદ્વાજના નિવાસસ્થાન ઉપર ઈડીએ દરોડા પાડ્યા. સૂત્રોએ જણાવ્યું હતું કે આ કેસ અનેક હોસ્પિટલ પ્રોજેક્ટમાં કથિત અનિયમિતતાઓ સાથે સંબંધિત છે, જેમાં મોટા પાયે નાણાકીય ગેરવહીવટ અને ઉચાપતના પણ આરોપો છે. ભ્રષ્ટાચાર વિરોધી શાખા એસીબીએ કથિત કૌભાંડની જાણ કરનાર સૌપ્રથમ હતી. એસીબી તપાસમાં જાણવા મળ્યું કે વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં દિલ્હી સરકારે ચોવીસ હોસ્પિટલોના નિર્માણ માટે પાંચ હજાર પાંચસો ને નેવું કરોડ રૂપિયાના પ્રોજેક્ટને મંજૂરી આપી હતી. આમાં અગિયાર ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ અને તેર બ્રાઉનફિલ્ડ પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આઈસીયુ હોસ્પિટલો છ મહિનામાં બનાવવાની હતી, પરંતુ ત્રણ વર્ષ પછી પણ કામ અધૂરું રહ્યું. આમાંના ઘણા પ્રોજેક્ટમાં ગંભીર ગેરરીતિનો આરોપ છે. એવો પણ આરોપ છે કે એલએનજેપી હોસ્પિટલનો ખર્ચ કોઈ નક્કર પ્રગતિ વિના ચારસો ને અઠ્યાસી કરોડ રૂપિયાથી વધીને અગિયારસો ને પાંત્રીસ કરોડ રૂપિયા થઈ ગયો. ઘણી જગ્યાએ પરવાનગી વિના બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું અને કોન્ટ્રાક્ટરોની ભૂમિકા શંકાસ્પદ જણાઈ હતી. આ ઉપરાંત હોસ્પિટલ ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે એચઆઈએમએસનું કામ બે હજાર સોળથી પેન્ડિંગ છે અને તેમાં ઈરાદાપૂર્વક વિલંબ કરવાના આરોપો છે. ભારદ્વાજ ઉપરાંત આપ નેતા સત્યેન્દ્ર જૈનની પણ આ કેસમાં તપાસ કરવામાં આવી રહી છે. દિલ્હી વિધાનસભામાં અગાઉ ગ્રેટર કૈલાશ મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરનારા ભારદ્વાજ આપ સરકારમાં આરોગ્ય, શહેરી વિકાસ અને પાણી જેવા મહત્વપૂર્ણ વિભાગોમાં કાર્યરત હતા. હવે મિત્રો, ગુજરાતના મંત્રીમંડળમાં ઉથલપાથલને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. અનેક નવા મંત્રીઓને સ્થાન મળશે તો અનેક મંત્રીઓના પત્તા કપાઈ શકે છે. વિગતવાર માહિતી મેળવીએ તો પરફોર્મન્સ આધારિત ફેરફાર. મંત્રીમંડળમાં ફેરફાર સત્યાવીસ મહિનાના પરફોર્મન્સ રિપોર્ટના કાર્ડના આધારે કરવામાં આવશે. વર્તમાન મંત્રીઓને પડતા મુકાશે. મિત્રો, નબળી કામગીરી ધરાવતા ચારથી લઈને પાંચ વર્તમાન મંત્રીઓને તેમના પદ પરથી હટાવવામાં આવશે. નવા ચહેરાઓનો સમાવેશ કરવામાં આવશે. મિત્રો, મંત્રીમંડળમાં લગભગ દસ નવા ચહેરાઓને તક આપવામાં આવશે. પ્રાદેશિક સંતુલન, જેમાં નવા મંત્રીમંડળમાં અમરેલી, જૂનાગઢ, વડોદરા, ખેડા અથવા આણંદ જેવા જિલ્લાના ધારાસભ્યોને સ્થાન મળી શકે છે. આનો ઉદ્દેશ્ય આ વિસ્તરણનો મુખ્ય ઉદ્દેશ્ય સરકારની કાર્યક્ષમતા વધારવાનો અને પ્રજાના પ્રશ્નોનું વધુ સારી રીતે નિવારણ લાવવાનો છે. તમને જણાવી દઈએ કે ગુજરાત સરકારના મંત્રીમંડળમાં મોટા ફેરફારની શક્યતા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે મંત્રીમંડળના વિસ્તરણ માટેની યાદી તૈયાર કરી દેવામાં આવી છે.
આ નિર્ણય મંત્રીઓના છેલ્લા સત્યાવીસ મહિનાના રિપોર્ટ કાર્ડના આધારે લેવામાં આવ્યો છે. મિત્રો, જે મંત્રીઓનું પ્રદર્શન અપેક્ષા મુજબનું રહ્યું નથી તેમને પડતા મૂકવામાં આવશે, જ્યારે લગભગ દસ જેટલા નવા ચહેરાઓને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે ગુજરાત સરકારના મંત્રીમંડળમાં કેટલાક મંત્રીઓના પરફોર્મન્સને આધારે ફેરફાર થવાના સંકેતો મળ્યા છે. તેમના છેલ્લા સત્યાવીસ મહિનાના રિપોર્ટ કાર્ડને આધારે ચારથી લઈને પાંચ મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. તો આ સાથે નવા મંત્રીમંડળમાં દસ જેટલા નવા ચહેરાઓને તક આપવામાં આવશે. આ નવા ચહેરાઓમાં અમરેલી, જૂનાગઢ, વડોદરા, ખેડા અથવા આણંદ જિલ્લાના ધારાસભ્યો સમાવેશ થઈ શકે છે. મળતી માહિતી પ્રમાણે મંત્રીમંડળના સભ્યોના પરફોર્મન્સને આધારે તેમના રિપોર્ટ કાર્ડ તૈયાર કરવામાં આવ્યા હતા. આ રિપોર્ટ કાર્ડના પરિણામોને આધારે ચારથી લઈને પાંચ વર્તમાન મંત્રીઓને તેમના પદ પરથી હટાવવામાં આવી શકે છે. આ નિર્ણયનો મુખ્ય હેતુ સરકારની કાર્યક્ષમતા વધારવાનો અને પ્રજાના પ્રશ્નોને વધુ અસરકારક રીતે ઉકેલવાનો છે. હવે મિત્રો, ઝાલાવાડના સુપ્રસિદ્ધ એવા તરણેતરના મેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, સુરેન્દ્રનગરનો ભાતીગળ ગણાતો વિશ્વવિખ્યાત તરણેતરનો મેળો ગઈકાલથી શરૂ થઈ ગયો છે. તરણેતરના ત્રિદિવસીય લોકમેળામાં લાખો લોકો ઉમટી પડશે. આ મેળામાં પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે. સંસ્કૃતિ, આનંદ અને સુવ્યવસ્થાનો અનોખો સમન્વય જોવા મળશે. મેળાને મહાલવા આવનારા પ્રવાસીઓ માટે ચોવીસ કલાક એસટી બસ સેવા મળી રહેશે. જિલ્લાના થાન નજીક યોજાયેલા તરણેતરના સુપ્રસિદ્ધ લોકમેળામાં પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. કુલ એકત્રીસ સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. આ ઉપરાંત વીસમી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનું પણ આયોજન કરાયું છે, જેમાં રાજ્યભરના રમતવીરો સહભાગી થશે. યુવાનોને રમતગમત પ્રત્યે પ્રોત્સાહિત કરવા માટે રમતગમત વિભાગે વિસ્તૃત આયોજન કર્યું છે. ત્રણ દિવસ સુધી યોજાનારી જુદી જુદી સ્પર્ધાઓ રાજ્યભરના રમતવીરોને આગવું કૌતબ બતાવશે. મિત્રો, ગ્રામીણ યુવાનોને તેમની પરંપરાગત રમતો સાથે આધુનિક રમતોમાં પણ પોતાની ક્ષમતા દર્શાવવાની સોનેરી તક મળશે. ખેલાડીઓનું મનોબળ વધારવા અને રમતગમત પ્રત્યેનો જુસ્સો વધારવા માટે વિજેતાઓને રોકડ પુરસ્કાર અને સન્માન આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સુરેન્દ્રનગરના સુપ્રસિદ્ધ તરણેતર મેળા માટે પોલીસ વિભાગે વિશાળ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. મેળામાં કુલ પચીસો પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. આ બંદોબસ્તમાં આઠ ડીવાયએસપી, એકાવન પીઆઈ અને સોથી વધુ પીએસઆઈનો સમાવેશ છે.
હવે મિત્રો, વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં આગામી દિવસોમાં હજુ પણ નવા ઘાતક રાઉન્ડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ પૂર્ણ થયા બાદ હવે ફરી એકવાર નવા વરસાદી માહોલની શરૂઆત થવા જઈ રહી છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આજથી લઈને એકત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદની અસર મુખ્યત્વે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારોમાં વધુ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા ઝાપટા પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે સોળથી લઈને ચોવીસ ઓગસ્ટનો વરસાદી રાઉન્ડ પૂર્ણ થયા બાદ હવે સત્યાવીસ ઓગસ્ટથી વરસાદનો નવો તબક્કો શરૂ થશે. આ રાઉન્ડ બંગાળની ખાડીમાં સર્જાયેલી નવી સિસ્ટમની અસરકારને કારણે આવશે. આ વરસાદનું જોર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારો, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા, મહેસાણા અને ગાંધીનગરમાં વધારે રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળશે. એકથી લઈને છ સપ્ટેમ્બર દરમિયાન ફરીથી સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જેને કારણે આગામી સમયમાં વરસાદનો માહોલ જોવા મળશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે પચીસ અને છવ્વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની આગાહી હતી અને ઘટી પણ ગયું અને છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળશે, પરંતુ સત્યાવીસ ઓગસ્ટ એટલે કે આજથી હવામાનમાં મોટા ફેરફારો થવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને જેની અસર સત્યાવીસ ઓગસ્ટની સાંજ સુધી જોવા મળશે. આગામી વરસાદી રાઉન્ડ આજથી લઈને એકત્રીસ ઓગસ્ટનું જોર તમામ વિસ્તારોમાં સમાન નહીં રહે. ખાસ કરીને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારો જેવા કે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર, અરવલ્લી અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને ગાંધીનગરમાં સારો વરસાદ પડી શકે. આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા થોડી વધારે રહેવાની સંભાવના છે. આ સિવાય સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં પણ છૂટાછવાયા હળવા ઝાપટા નોંધાશે. આ રાઉન્ડમાં એક સાથે ભારે વરસાદ જોવા નહીં મળે, પરંતુ જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ વરસાદનું જોર અને વિસ્તારમાં પણ વધારો થશે. ખાસ કરીને ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટના રોજ સારો એવો વરસાદ પડી જાય. વધુમાં તમને જણાવી દઈએ કે પરેશ ગોસ્વામી મુજબ માત્ર ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં જ નહીં, પરંતુ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ વરસાદનો માહોલ જોવા મળશે. પહેલી સપ્ટેમ્બરથી લઈને છ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી એકવાર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી શકે. આ દર્શાવે છે કે ચોમાસાની આ સિઝન હજુ લાંબી ચાલશે અને વરસાદી સિલસિલો પણ યથાવત રહેશે.